આપણે આ બિસ્કીટ અને આ ખજાના ખિલોના કા આપણે વૈભવ અને વેદુને આપવાના છે. તો હાલો વૈભવ, આવી જાઓ, બિસ્કીટ લઈ લ્યો. 10 એકડા બોલો પેલા.
1 1 2 2 3 4 5 5 6 7 7 8 8 9 9 1 10.
સરસ, બિસ્કીટ લઈ લ્યો.
વાવ, બિસ્કિટ.
હાલો હાલો વેદુભાઈ, આવી જાઓ. ચાલો, આમાંથી કાઢો, શું નીકળે છે, લઈ લ્યો.
પેલા એકડા બોલો.
હા, બોલો 10 એકડા.
1 2 3 4 5 6 7 8 9 10.
હા, હાલો, સરસ.
હવે આપણે આ ખોલી, આમાં શું નીકળે છે આપણે જોવી.
હા,
વાવ, આ તો ટોપી નીકળી છે. વિદ્યાને
ખોલી ઉડી લાયા ટોપી ખોલ તો.
આ ટોપી નથી.
દીવા છે, દીવા શું છે?
દીવા.
હા, હાલો, લાઈક કરી દો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કીજે, વિડિયો સબસ્ક્રાઇબ કીજે. ટાટા. લે મામા.
વૈભવ સાયકલ લઈને જાય છે, આગળ પાછો આવે એટલે એને સમોસા આપણે આપવાના છે. હાલો, લઈ લો સમોસા. પેલા 10 એકડા બોલ.
1 1 2 2 3 4 5 5 6 7 7 8 8 9 9 1 મિનિટ. ટાટા.
સરસ.
લાઈક કરો, ટાટા.
તો આ સમોસા આપણે વેદુભાઈને આપવાના છે. તો જો સાયકલ શીખે છે અત્યારે. હાલો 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 હાલો, આવી જાઓ. વાહ, હાલો, ઊભી રાખજો. પેલા 10 એકડા બોલો.
દસકડા.
હા,
1 1 2 2 3 4 5 5 6 7 7 8 8 9 9 1 10. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, વિડિયો સબસ્ક્રાઇબ કરજો.
સરસ.
ટાટા.
હા, લ્યો.